અંકલેશ્વર ભરૂચ રોડ ઉપર માર્ગ પરના યુટર્ન પર સ્પીડ બ્રેકર કામગીરી દરમિયાન રિક્ષા પલટી મારી જવા પામી હતી. રિક્ષા સવારને પાંચને ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્તોને ત્વરિત અસરથી અંકલેશ્વર અને ભરૂચ હોસ્પિટલમાં ખસેડ્યા હતા. અંકલેશ્વર માર્ગ અને મકાન વિભાગ દ્વારા ભરૂચ અંકલેશ્વર જૂના નેશનલ હાઈવે નંબર 8નું નવીનીકરણ કરી રહ્યું છે. રોડ અને સાઇડ ડિવાઈડર ઊભા કર્યા બાદ રોંગ સાઇડ ઘસી આવતા વાહન લઈ સર્જાતા અકસ્માતોના નિવારણ માટે માર્ગમાં બે સ્થળે યુટર્ન આપવામાં આવ્યા છે. જે યુટર્ન પર થોડા દિવસ પૂર્વ અકસ્માત સર્જાયો હતો, જેને લઈ સ્થાનિકો દ્વારા અહીં સ્પીડ બ્રેકર ઊભા કરવા માંગ સાથે રજૂઆત કરી હતી. જેને લઈ ગત રાત્રિના માર્ગ અને મકાન વિભાગ દ્વારા ડિવાઈડર ગત રાત્રિના ટ્રાફિક હળવો રહેતો હોવાની કામગીરી શરૂ કરી હતી. દરમિયાન ડિવાઈડર સહિત અપડાઉન કરતા વાહન ચાલકો ફૂલ સ્પીડમાં પસાર થતી વેળા અચાનક જ ડિવાઈડર આવી જતા સ્પીડ બ્રેકર કુદાવી રહ્યા હતા. જે દરમિયાન એક રિક્ષા ચાલક પણ સ્પીડ બ્રેકર પસાર થતી વેળા નજરચૂક થઈ જતા સ્પીડ બ્રેકર કુદાવતા સ્ટેરિંગ ઉપર કાબુ ના રહેતા રિક્ષા લઈ પટકાયો હતો. તેમાં બેઠેલા મુસાફરો અને રિક્ષા ચાલકને ઈજા પહોંચતા 108ની મદદથી અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલમાં ત્રણ ઈસમો અને બે ઈસમો ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. રાતોરાત અચાનક સ્પીડ બ્રેકર સહિત માર્ગ ઉપર જ સ્પીડ બ્રેકર આવી જતા લોકોમાં રોષ ફેલાયો હતો. જો કે સ્થળ પર વિભાગના કર્મચારીઓ હાજર હતા ને તેઓ એક તરફનો રોડ બંધ કરી રાત્રે જ સફેદ પટ્ટા સ્પીડ બ્રેકર ઉપર પડ્યા હતા, તો બીજા દિવસે સ્પીડ બ્રેકર સૂચક બોર્ડ ઊભા કરવાની પણ તજવીજ શરૂ કરી હતી.
મારું નામ કૌશલકુમાર મુકેશભાઈ મોદી છે. હું અહીંયાથી 3થી 4, 24 કલાકમાં 3થી 4 વખત જામ છું. અડધી રાતના હું 9 વાગ્યા જેવો આવ્યો ત્યારે ઇમરજન્સી બમ્પર બનાવી રહ્યું છે. મેં અગાડીથી જોયું કે બમ્પર છે કે નથી. અગાડી કોઈ માણસ લોકો કોઈ બોમ્બનું બોર્ડ બોર્ડ કશું માર્યું નથી ને અત્યારે પણ 5થી 6 જણને એક્સિડન્ટ થયા છે. ત્રણ જણને જયાબેન મોદીમાં હોસ્પિટલ એડમિટ કરેલા છે અને બે જણને સિવિલમાં લઈ ગયા છે.
કેટલા બમ્પર મૂકવામાં આવેલા છે?
બમ્પર એક જ મૂકવામાં આવ્યું છે. અગાડી એક બમ્પર છે અને એની અગાડી એક બમ્પર મૂકેલું છે. કોઈ જાનહાનિ કઈ થઈ નથી ને તંગાડી 3થી 4, બે રિક્ષા પલટી ખાઈ ગઈ છે અને 4થી 5 જણને વાગેલું છે. બે ત્રણ જણને જયાબેન મોદીમાં લઈ ગયા છે અને બે જણને સિવિલમાં લઈ ગયા છે.
હું ભરૂચથી હાંસોટ જતો હતો, મારી આગળ એક રિક્ષા ચાલતી હતી. એ રિક્ષા એક બમ્પર આવ્યો, એ બ્રેક મારી એટલે પલટી ખાઈ ગઈ. પાંચ જણાને વાગેલું છે. એમાંથી ત્રણ જયાબેન મોદીમાં મોકલેલા અને બે સિવિલ હોસ્પિટલમાં મોકલેલા.
આ સ્પીડ બ્રેકર હમણાં બનાવવામાં આવ્યા?
એ હમણાં જ બનાવવામાં, તાત્કાલિક બનાવવામાં આવ્યા.
આગળ કઈ મૂકેલું છે આગળ?
કઈ કોઈ લાઇટ માઇટ તો કોઈ સુવિધા નથી, તો કોઈ એ નથી. હમણાં હાલમાં ચાર ભાઈ મોબાઈલ લઈને ઉભેલા છે અને લોકોને વતલાવે છે કે ભાઈ, બમ્પર બનાવેલું છે.
આ જગ્યા પર.
નેશનલ સિટી રોડના ઉપર, સિટી રોડના ઉપર હું બ્રેકર લાગે? હાઈવે રોડ છે, કટ બંધ, આટલું મોટું કટ છે તો કોઈ બંધ કરવા રાજી નથી. ને આટલો મોટો બમ્પરિયો બનાવ્યો ને એક્સિડન્ટ થાય છે અહીં. મારા આગળ એક હમણાં રિક્ષા પલટી ખાઈ છે ભાઈ. જયાબેન મોદી હોસ્પિટલમાં લઈ ગયા છે, ચાર જણને વાગ્યો છે. એનો બમ્પરિયો બનાવવાનો રીઝન શું છે? સરકારને એ કામ કરવાનું છે. લાઇટોના થાંભલાઓ બંધ છે, તે લાઇટ ચાલુ કરો ને એમને લોગો આપવું જોઈએ બ્રેકરનું, તો આમે વાળો માણસ શાંત થાય. ને આ આટલું મોટું બમ્પરિયો બનાવ્યો, શું કારણ બનાવ્યો ભાઈ? હા ભાઈ.